ભરૂચના હોમગાર્ડમાં ફરજ બજાવતા યુવાને પંદર વર્ષની સગીરા પર આચર્યું દુષ્કર્મ, પોલીસે કરી ધરપકડ. ભરૂચ શહેરમાં રહેતી પંદર વર્ષની એક સગીરાના ગૌરી વ્રત પૂર્ણ થવાના બે ત્રણ દિવસ બાદથી ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. તે દરમિયાન છઠ્ઠી નોમના દિવસે સગીરા બપોરના ત્રણેક વાગે તેના દાદીના ઘરે હતી. તે વેળા તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલતી હતી તે વેળા હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો. તેને તેને પાછળથી પકડી લઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અંગત પળોની વીડિયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલી અને તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકી આપે છે. એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી તે એ ડિવિઝન પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.